નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મોટા લોકગાયકનું નિધન થયું. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો રાજસ્થાનના લોકગાયક માંગે ખાનનું 49 વર્ષની વયે નિધન થયું છે. અને જણાવી દઈએ કે પ્રખ્યાત રાજસ્થાનના લોકગાયક ત્યારે મિત્રો મંગા એટલે કે મંગા ખાને અંતિમ શ્વાસ લીધા છે. તો આપને વધુ જણાવી દઈએ કે તેમણે 49 વર્ષની વયે આ દુનિયાને છોડી દીધી છે. મંગા ખાન હવે નથી રહ્યા. ઉદય ચાહકો ત્યારે મંગા ખાનનું અવસાન 10 સપ્ટેમ્બર 2024ના રોજ થયું હતું. અને મિત્રો, વધુ મળતી માહિતી જણાવી દઈએ કે તે આરમ્સ રેકોર્ડ બેન્ડ બેડમાર બોયઝના મુખ્ય ગાયક હતા અને લોકો તેમને પ્રેમથી મંગા કહેતા હતા અને તેઓ માગણીય સમુદાય સૌથી પ્રખ્યાત અને પ્રતિભાશાળી ગાયક હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.